તર્પણેશ્વર મહાદેવ મંદિરનો ઓગણીસમો પાટોત્સવ ધાર્મિક ઉલ્લાસ સાથે ઉજવાયો. ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ બુધવારના રોજ ભુજના રાવલવાડી રિલોકેશન સાઇટ, રોટરીનગર અને ટોપ હિલ સોસાયટી વિસ્તારમાં આવેલ તર્પણેશ્વર મહાદેવ મંદિરનો ઓગણીસમો પાટોત્સવ ધામધૂમ અને ધાર્મિક ભક્તિભાવ સાથે ઉજવાયો હતો. આ પ્રસંગે સવારે આઠથી બપોરે બાર વાગ્યા સુધી એકવીસ કુંડી મહાયજ્ઞ અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રી શ્રી સાગરભાઈ રાજગોર દ્વારા વિધિ વિધાન અનુસાર પૂજા કરાવવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યમાં મુખ્ય દાતા તરીકે લક્ષ્મીબેન રમેશભાઈ તુલજા રામ રાઠીએ યોગદાન આપ્યું હતું. બપોરે બટુક ભોજનનું આયોજન થયું, ત્યારબાદ સાંજે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભગવાન શ્રી સત્યનારાયણની કથા યોજાઈ હતી. ત્યારબાદ મહાઆરતી પછી મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. મહાપ્રસાદમાં હજારો ભક્તોએ ભાગ લીધો હતો. રાત્રે મહિલા મંડળ દ્વારા આનંદના ગરબા યોજાયા હતા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા જીવદયા હેઠળ કુંડા તથા ચકલીઘરોનું નિઃશુલ્ક વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેર નગર પ્રમુખ રશ્મિબેન સોલંકી, વોર્ડ નંબર આઠ કાઉન્સિલર મનીષાબેન સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયમિની ગોર, ભુજ દ્વારા.
મારું નામ મનીષા સોલંકી, ભુજ નગરપાલિકા વોર્ડ નંબર આઠ કાઉન્સિલર. આજ રોજ તર્પણેશ્વર મહાદેવના ઓગણીસમા પાટોત્સવ નિમિત્તે આજે ખૂબ જ સુંદર અને સરસ મજાનો એકવીસ કુંડી મહાયજ્ઞનું આયોજન થયેલું હતું. એમાં સૌએ આજે અમે લોકો સહભાગી થયા એ બદલ હું આ સમિતિના અને તર્પણેશ્વર મહાદેવના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ જ સુંદર અને સરસ મજાનું આયોજન થયેલું છે. આજના આ પાટોત્સવ નિમિત્તે આખા દિવસનું આજે એક સરસ મજાનું આયોજન છે. બપોરે ચાર વાગે સત્યનારાયણની કથા છે, આનંદનો ગરબો અને સાથે સાથે રાત્રે મહાઆરતીનું અને ભોજનની પણ જેને કહીને આયોજન થયેલું છે. તો ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આ અહીંયાના રહેવાસીઓને અને તર્પણેશ્વર મહાદેવના મંદિરના સર્વે જે સેવાકીય કાર્યો કરતા ભાઈઓ અને બહેનોને.
સૌને હર હર મહાદેવ. અમે અહીંયા તર્પણેશ્વર મહાદેવ મંદિરનો આજે ઓગણીસમો પાટોત્સવ ઉજવતા ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. આજે અમારે અહીંયા એકવીસ કુંડી મહાયજ્ઞ, સાથે સાથે સત્યનારાયણની કથા અને એની સાથે આનંદનો ગરબો એ આયોજન થયેલું છે. આયોજન અને આયોજન પછી અમારે અહીંયા ચકલીઘર અને કુંડા વિતરણ, તમે જુઓ છો કે ગરમી બહુ જ છે એટલે એનું પણ આયોજન કરેલું છે. આવા કાર્યક્રમો મંદિરની સંગાથે જ્યારે થતા હોય ત્યારે સોનામાં સુગંધ ભરી જાય છે અને આ કાર્યકરો આ કાર્યક્રમ અમારે અહીંયા વારંવાર થતું જ હોય છે. કાર્યકર ભાઈઓ અને બહેનો, મહિલા મંડળ તેમજ યુવા મંડળનો પૂરેપૂરો સહકાર અને સપોર્ટ રહે જ છે. આ સાથે હું બધાનો આભાર માનીશ કે એમણે પોતાની સેવા સાથે અમારા કાર્યક્રમને ખૂબ જ સારું નિભાવ્યું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.